નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. રખડતા પશુઓ સામે આમોદ નગરપાલિકાની આંખો બંધ, નગરજનોમાં ઉકળાટ. આમોદનગરમાં રખડતા પશુઓનો આતંક હવે હદ બતાવી ગયો છે, પરંતુ નગરપાલિકા જાણે સૂતી સ્થિતિમાં છે. વાવડી ફળિયાથી કોર્ટ રોડ સુધીના મુખ્ય માર્ગ પર, જે માંડવ ફળિયા સહિત અનેક ગામોને જોડતો રોડ છે, ત્યાં આજે માણસો કરતા પશુઓનું રાજ જોવા મળી રહ્યું છે. સ્થાનિક નાગરિકોમાં ડરનો માહોલ એવો છે કે લોકો ઘરેથી બહાર નીકળતા પહેલા બે વાર વિચારવું પડે છે. તાજેતરમાં મંદિરે દર્શન માટે ગયેલા વડીલ નાગરિક પર રખડતા પશુએ હુમલો કરી ગંભીર ઈજાઓ પહોંચાડતા નગરજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. બે મહિનાથી નગરપાલિકા બહાર ઉભેલો ઢોરનો ડબ્બો ફક્ત શોભાના ગાંઠિયા જેવો છે, ઉપયોગમાં એકવારમાં લેવાયો નથી. નગરના અનેક વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયેલું છે, છતાં ગાય માતાઓ કચરો ખાઈને ધીરે ધીરે મૃત્યુ પામી રહી છે. સ્થાનિક સભ્ય ઉમેશ પંડ્યાએ આ મુદ્દે અનેકોવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી હોવા છતાં નગરપાલિકાની દિવાલો જાણે બેફિકરીની બનેલી હોય તેમ લાગી રહ્યું છે. કલેક્ટર સુધી રજૂઆતો પહોંચી છે, હુકમ તો થાય છે પરંતુ અમલ શૂન્ય. પશુ માલિકોની કપટતા પણ ખુલ્લે આમ સામે આવી રહી છે. દૂધ દહીં લેવાનું આવે ત્યારે ગાય તેમની, પરંતુ બીમાર પડે રસ્તા ઉપર જાહેર જનતાની બની જાય છે. નગરજનો હવે કાયદેસરના પગલાં લેવાની માંગ ઉઠાવી રહ્યા છે. રખડતા પશુઓના કારણે સ્કૂલ જતા નાના બાળકોની સલામતી પણ જોખમમાં છે. સવારે અને સાંજે મુખ્ય રસ્તાઓ પર જાણે ભયનો માહોલ હોય, જાણે નગરપાલિકા નહીં, રખડતા પશુઓ જ આમોદના સાચા શાસક બની ગયા હોય તેમ લાગી રહ્યું છે. નગરજનોનો સવાલ હવે સીધો છે, આમોદ નગરપાલિકા જાગશે કે પછી કોઈ મોટો અકસ્માત થશે ત્યારે જાગશે? જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
તમારું?
હું કેતન મકવાણા.
કેતનભાઈ, આજે કેટલાક સમયથી રખડતા પશુઓને લઈને નગરજનો હેરાન પરેશાન થઈ ગયા છે. કેટલાક લોકોને ગંભીર ઈજાઓ થવા પામી છે. જ્યારે આજે પણ સૂત્રોના હવાલાથી એવી માહિતી મળી છે કે એક છોકરો આ દવાખાનામાં છે. શું કહેશો આ બાબતે? જ્યારે કેટલીક ગાય માતાઓ જે કચરો ખાઈને બીમાર પડે છે ને મરી જાય છે, તેના પશુના માલિકો જે છે તેમને લેવા નથી આવતા. જ્યારે ગાય માતા વાછરડાને જન્મ આપે છે ત્યારે પંદર જ મિનિટની અંદર તેને લેવા માટે તેના માલિકો આવી જાય છે. નગરપાલિકામાંથી પણ આ બાબતે દોઢ મહિનાથી પાટલા પશુપાલક પશુ પકડવા માટેનો ડબ્બો લાવ્યા છે jambusar નગરપાલિકામાંથી, પણ આજ દિન સુધી એક પણ પશુ પકડવામાં નથી આવ્યું. સમગ્ર બાબતે શું તમારું મંતવ્ય છે, શું કહેશો?
હું એ જ કહેવા માંગીશ કે આપ સૌ સારી રીતે જાણો છો, છેલ્લા ઘણા સમયથી આમોદમાં ઘણા મહિના પહેલાં પણ આવો બનાવ બનેલો. એક વૃદ્ધ મહિલાને પણ ગાયે ભેટી મારી હતી.
અત્યારે ગઈકાલે પણ આ એક બનાવ બનેલો છે, છોકરાને પણ ગાય ભેટી મારી, આજે છોકરો પણ દવાખાનામાં એડમિટ છે. ત્યારે ખરેખર અત્યારે જે નગરપાલિકાનું પ્રશાસન તંત્ર એમની જવાબદારી બને છે, તેમની જવાબદારીમાં મુક્ત થઈને આજે એમના કારણે દિવસે ને દિવસે આમોદને આ હાલત થઈ રહી છે. કારણ કે તમે જુઓ, જ્યાં જુઓ ત્યાં ગંદકા ગંદકી હોય, ગંદકીના કારણે જ્યારે પશુઓનો પશુઓનું પ્રમાણ પણ જ્યારે વધતું જાય ત્યારે ગંદકીના કારણે અવારનવાર ગાયો એ ખાય છે, તેના કારણે ગાયો મૃત્યુ પણ પામે છે. ત્યારે સો ટકા આમાં નગરપાલિકાની બેદરકારી છે.
મુખ્ય રસ્તો જે વાવડી ફળિયાથી કોર્ટ બાજુનો રસ્તો, કેટલાક અસામાજિક તત્વોએ તેની ઉપર ખૂબ જ ગંદકી કરે છે અને પશુઓ રખડતા મૂકી દીધા છે, જે સમગ્ર રસ્તો બંધ થઈ ગયો છે. નગરપાલિકાના સભ્યએ લેખિત મૌખિક રજૂઆતો પણ કરી છે, તે બાબતે શું મંતવ્ય છે?
એ બાબતે હું પણ એ જ કહેવા માંગીશ કે એક જાહેર રસ્તો હોય, અવારનવાર જો સ્થાનિક સભ્યએ પણ રજૂઆત કરી છે નગરપાલિકા તંત્રને, તો નગરપાલિકા પણ જાગૃત થઈને જાહેર જનતા માટેનો જે જાહેર રીતનો રસ્તો છે એ કાયમ માટે કેવી રીતે ખુલ્લો રહી શકે એના માટે પ્રયત્ન કરવા જોઈએ.
સાત કરોડ રૂપિયાનું બ્યુટિફિકેશનનું તળાવ બનાવવામાં આવ્યું છે, ત્યાંની આસપાસ પણ જે પશુઓનો અડીંગો છે તેને લઈને લોકો સ્કૂલે જતા બાળકો પણ આજે રડી રહ્યા છે, તે બાબતે?
એ બાબતે હું અત્યારે હાલમાં પણ કહું, હાલમાં જે જગ્યાએ આપણે ઊભા છે તમે જોઈ શકો છો, અહીંયા પણ ગાયો છે. અત્યારે સ્કૂલનો છૂટવાનો પણ જ્યારે ટાઈમ હશે અહીંયા આગળથી વિદ્યાર્થીઓ પણ જશે, કાલ ઉઠીને કોઈ ભેટી વાગશે, કોઈને પણ અકસ્માત બનશે તો આના માટે જવાબદાર નગરપાલિકા તંત્ર જ રહેશે, કારણ કે આની વ્યવસ્થા કરવાની પણ જવાબદારી નગરપાલિકા તંત્ર હોય છે. જ્યારે આમોદની બહાર નીકળતા જે કાંકરિયાવાડ રોડ પર તમે જોઈ શકો છો, જે લોકોએ જે કચરાને નિકાલ માટે બનાવ્યું છે ત્યાં આગળ ખરેખર એ ગોચરના નિકાલ માટેની ગોચર માટેની જગ્યા છે. ત્યાં આગળ વૈકલ્પિક સુવિધા હોય તો આમોદ નગરમાં આ પ્રોબ્લેમ ના ઊભો થાય.
આમોદ શહેરમાં રખડતા પશુઓ માટેનો જે પ્રશ્ન છે એ બાબતમાં જણાવવાનું કે અમો આમોદ નગરપાલિકા તંત્ર દ્વારા અગાઉ રખડતા પશુઓ માટે કેટલ સ્કેચર લઈને અમે પકડવા માટે ગયેલા, તે વખતે બહુ મોટો પ્રશ્ન ઊભો થયેલો. અમારા નગરપાલિકાની ટીમ પર પશુપાલકો દ્વારા હુમલો કરવામાં આવેલો અને આ માટે અમે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગયેલા, પરંતુ એમ કે ગામ આગેવાનો અને પશુપાલકો ભેગા મળીને આપણે સાથે બેસીને નિરાકરણ કરીએ તે માટે એમ કે કે અમે બે વખત સંયુક્ત મામલતદારશ્રી, પોલીસ ઇન્સ્પેક્ટરશ્રી, નગરપાલિકા પ્રમુખશ્રી તેમજ અમારો વચ્ચે એક સંયુક્ત મિટિંગ અમે બે વખત રાખેલી, પરંતુ પશુપાલકો કહીને મિટિંગમાં આવતા નથી. આ બાબતમાં હવે આ જણાવવાનું અને હું નમ્ર અપીલ કરું છું પશુપાલકોને કે પોતાના ઢોરોને એ લોકો છૂટા ના છોડે અને બાંધી રાખે, જેથી એમ કે કે કોઈને કોઈ ઈજા થાય નહીં. અને જો હવે જો આ રીતે જો નહીં કરવામાં આવશે તો પછી અમે નગરપાલિકા એમની સામે કાયદેસરની કાર્યવાહી કરીશું.